મને ઘણી વખત વિચાર આવે કે આ ગામનું નામ કોને પાડ્યું છે? મને કચ્છ પણ યાદ આવી ગયું અને મને 20 મિનિટ મળી છે, એમાંથી 7 મિનિટ જતી રહી. પણ સરસ. મુ નાઈ, મુ નહીં, મુ એટલે હું, હું નથી, હું નથી. તો તું કોણ છે? તું ઈશ્વર છે. આપણે ઈશ્વરનું સ્વરૂપ જ છીએ, પણ આપણને એમ લાગે છે કે હું ગંગા છું, હું જમના છું. હે, આપણને આ શરીરના આ શું છે કાન, આ શું છે વાળ, આ શું છે હાથ, આ શું છે પગ, અને પછી ખબર પડે કે આ તો આખા શરીરનું નામ કંઈક છે. પણ એક એક જો ભાગ પાડીએ ને તો કશું નથી, શરીર ઝીરો છે. એ શરીરમાં પરમ પરમ બ્રહ્મ પરમાત્મા છે, ઈશ્વરનું જ સ્વરૂપ છે. અહમ બ્રહ્માસ્મિ. જેને ખબર પડી જાય કે મારી અંદર જગતનો માલિક છે, હું જગતનો માલિક મારી અંદર છે, હું માલિક મારી અંદર છે, હું માલિકની અંદર છું, પછી કોઈ શેઠું રહ્યું ના રહ્યું. દરિયો હોય દરિયો, અને દરિયામાં દરિયાનું એક ટીપું આમ કરીને બાજુમાં લ્યો, એ ખારું જ હોય, પેલું એ ખારું જ હોય, પણ લીધું શોથી? દરિયામાંથી. દરિયામાંથી લીધું, પાછું દરિયામાં દીધું. એટલે ઈશ્વર, આપણે ઈશ્વરમાંથી છૂટા પડ્યા છીએ અને ઈશ્વરમાં પાછું ભરવાનું છે. પણ આપણે તો ઓય આયા પછી બધું, હા, આટલું કરી લઉં, આટલું કરી લઉં, આટલું કરી લઉં. આ તો ઘણો તો જે ખબર નથી પડી, એ તો હજી તો દોડ ધામમાં જ છે. એક તમને દોડ, આપણે દોડવામાં જ છીએ, પણ એક તો નક્કી જ છે સાહેબ, ખાલી હાથે આયા અને ખાલી હાથે જવાનું છે. પછી માથાકૂટ છે એટલી, અને હવાર હોત તો બીજું કોઈ નથી કરવાનું. લ્યો, કો તો ખીચડી ને દાળ ને ભાત ને રોટલો ને શાક આજ ખાવાનું છે અને બે ટાઈમ જ ખાવાનું. લ્યો, ત્રણ ટાઈમ ખો, પણ રઝરપાટ કેટલી છે લ્યો. અને પછી કે હું તો થાકી જો, થાકી જઈ, પણ તને દોડવાનું કને કીધું? દોડ દોડ દોડ. વિચાર તો કરો, કશું લઈ જવાનું નથી. આ પ્રાણીઓ, આ જેટલા પ્રાણીઓ, કોઈ ને કોઈ ચિંતા ખરી? રૂપારો હે, તમે અમુક ગામમાં નીકળો તો રૂપારો કૂતરો ઘસઘસાટ ઉઠતો હોય.
અને આપણે વાળા ઓશીકોમાં ફરતા હોય, હું થયું આટલું બાકી હે, હું થયું કે આટલું કરવાનું હોય, ઓમ નમ 70-80 જતો રહ્યો. ધીરુરામ બાપા, મારા નાથુરામ બાપા, મારા જયસિંહ બાપા, મારા રોમા બાપા, મારું મીરા, મારું એકનાથ, મારો તુકારામ, મારો બોડાડો આઈ આઈને કે જાગો જાગો, કોક કરો. પણ એ તો કીધ છે ઓમ કરવાનું, પણ ના, હજી તો એક ભાઈ કે ભગવાન બધાનું બધું આલ્યું, મને કોક આલો. કે હું જુઓ? કે મને જમીન આમ જમીન જમીન આલી દો. હા, કે તું હવે હું નહીં આવી જાત, હું નહીં તારું દોડવાનું શરૂ કર. સાહેબ, હવારમાં કીધું કે ભગવાને કીધું તું તાર હું નહીં શરૂ કરજે, જેટલું દોડાય ને એટલું દોડજે. અને ભાઈ ઓયથી આમ લીલી ઝંડી આલી, અત્યારે નેતાઓ આલી દી લીલી ઝંડી, પછી ભલે ખાડા થઈ જાય. લીલી ઝંડી આપી અને ભાઈ પેલો દોડ્યો દોડ્યો દોડ્યો, તે એમ થઈ જાય કે કેટલું કવર કરી લઉં, કેટલું કવર કરું. આ કવર પણ કરવામાં તો દાહોદ ને લુણાવાડા સુધી પહોંચી ગયો, એટલા તો પોસ થઈ ગયા અને હા સમજો તો પતી ગયો. એટલે એ સમજી જવાનું, સમજી જવામાં મજા છે. એક મંદિરમાં એક રાજા, મને તો જે યાદ આવે એ, એક મંદિરમાં રાજા દરરોજ દર્શને જાય, દરરોજ પાછો દર્શન કરી નીકળે. એટલે મંદિરના બે બાજુ ઓયા ભિખારી ને ઓયા ભિખારી, બે બાજુ. એટલે એક કે હે ભગવાન, આ રાજાને તમે કેટલું બધું આલ્યું તાને મન થોડું ઘણું આલો તો જેવું સારું. વાક્ય ઉપર વજન આપજો. આ રાજાને તમે કેટલું બધું આલ્યું તાને મારા પર થોડી દયા કરીને મને આલો કે. એટલે બાજુ હોમ અમારે શું કે, હે રાજન, તમે કેટલા સુખી છો, આ મણીમાંથી થોડુંક આલો કે. બે આમાં ફરક છે. એક માગે છે ઈશ્વર જોડે અને એક માગે છે રાજા જોડે. રાજાને દરરોજ એ કે એ સાંભળે અને એ બોલવાની ટેવ. એટલે રાજા ઘેર જઈને મંત્રીને કીધું કે તું અહીંયા ભાઈ, મંત્રીને બોલાવ્યો કે કઈ એમ કર, ખીર બનાય. ખીર બનાવી, ખીર બનાવી અને પછી મોય એ વખત હોનાના સિક્કા હતા કે તમે કોઈને વડીલો જોયા હશે, તે મોય હોનાના સિક્કા નાખ્યા. સરસ મજાની ખીર તૈયાર થઈ ગઈ અને તપેલું ભરી કીધું કે એમ કર, પેલો ડાબી બાજુ બેઠો છે ને એ નાલજે, એ બહુ મારા બહુ વખોણ કરે છે. તે પછી એ ડાબી બાજુ વાળાને કીધું કે ખીર ઓલો ભગવાનને કહે છે કે ભગવાન તું રાજાને ઘણું આલ્યું મને નહીં આલ. અને ઓલો એમ કે છે, હે રાજન, તમને ભગવાન ઘણું આલ્યું છે, મને આલો. રાજા પેલા મંત્રીને મોકલ્યો, સૈનિકને મોકલ્યા અને ડાબી બાજુ વાળા જે હતો રાજાને, હે રાજા, તારી જોડે ઘણું છે, મને દે. ઈ ખીર આપી દીધી. જો અને રાજાએ નક્કી કર્યું, રાજાએ પ્રશ્ન કર્યો કે ખરેખર ભગવાન છે કે નહીં? આ ભગવાન જોડે માગે છે, ભગવાન પહોંચાડે છે કે નહીં? રાજા તો બંગલામાં રહ્યો, મહેલમાં રહ્યો, પણ અહીંયા શું કર્યું? સૈનિકોએ પેલા ડાબી બાજુ બેઠેલા એને આપી દીધું ભિખારીને. હવે શું થયું? એને તો ખીર ખાવાનું શરૂ કર્યું, ખીર ખાવાનું શરૂ કર્યું, એને તો ઓડકાર આવી ગયો. પછી વધી વધી એટલે પછી હોમ વાળાને આલી દીધી. જુઓ, ઈશ્વરના આપવું હોય ને સાહેબ તો ગમે ત્યાંથી આલે. એક એમ હવે એટલી બધી પેલો ધરાઈ ગયો અને કીધું કે લે તું એ ખા, તો પેલું આખું તો જ અડધું. પેલા એ ખાતા ખાતા મોઈશું આમ ખાતા ખાતા કોઈ ખખડ્યું, ઓને તો ખાલી ઉપર ઉઠાવ્યું, પણ પેલો તો ઊંડો ઉતર્યો. અને પછી એને એ ખાતા ખાતા એને સોનાના સિક્કા મળ્યા. બીજા દિવસથી મંદિરે આવવાનું બંધ. પછી રાજા પાછો આવ્યો, અલ્યા આ જમણી સાઈડે હતો એ તો સત નહીં, અને ડાબી બાજુ વાળો છે. પછી પૂછ્યું કે અલ્યા તને કાલે ખીર મળી હતી? કે હવ. તું ખાધી હતી? કે હવ. કેટલી ખાધી? કે મારે પેટ ભરાય એટલું. પછી શું કર્યું? તો પેલું કે હોમ વાળા ના દીધું. વિચાર કરો, પરમાત્મા જેના ઉપર કૃપા કરે છે એને બધું મળે છે. હજી મારી જોડે મિનિટો છે, હાલો પાછું.